શું કે બચ્ચા પાર્ટી, મજામાં? કેમ છો બધા? હું પ્રિન્સ કાચરિયા Edukey ની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો બાળકો તમને બધાને ખબર છે કે Edukey ઉપર ફ્રીની અંદર ધોરણ નવ અને ધોરણ દસ માટે અથર્વ બેચ અને અગસ્ત્ય બેચની શુભ શરૂઆત થઈ ચૂકેલી છે. ડેઈલી વિડીયો અપલોડ થાય છે. તમને ચાર વિષયની સંપૂર્ણ સંપૂર્ણ માહિતી મળે છે, જેમ કે ગણિત છે, વિજ્ઞાન છે, ઇંગ્લિશ છે અને સમાજ છે. આ ચાર વિષયની તમને સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. અને બીજી વસ્તુ કે ભાઈ ડેઈલી વિડીયો અપલોડ થાય છે, વિષય પ્રમાણે અનુભવી શિક્ષકોની ટીમ છે, વિષય અને ટોપિક પ્રમાણે વિડીયો અપલોડ કરવામાં આવે છે. આપણી પાસે પ્લેલિસ્ટ બનાવેલી છે, જો નથી જોઈ તો ચેનલમાં અત્યારમાં જ જોઈ લેજો. લાઈવ વિડીયો દ્વારા સમજૂતી આપવામાં આવે છે, પ્રશ્નપત્રો પણ સોલ્વ કરાવવામાં આવશે એના જવાબ સાથે. ખાસ અમારી સાથે એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો બાળકો, આજે આપણે આપણા આ લેક્ચરની શુભ શરૂઆત કરીએ. શું કહે છે આજનો મુખ્ય પ્રશ્ન? સર, ગલન કોને કહેવાય અને ગલન બિંદુ એટલે શું? ગલન બિંદુ શું દર્શાવે છે? બરફનું ગલન બિંદુ જણાવો. સર, ગલન શું છે, ગલન બિંદુ શું છે, બરફનું ગલન બિંદુ કેટલું થાય? એક ગુણની અંદર આમાંથી ને એમસીક્યુ બેઝ ક્વેશ્ચન નીકળી શકે છે, તો ખાસ બધાનું ફોકસ અહીંયા રાખજો. એકદમ ઈઝી ક્વેશ્ચન છે, એકદમ એટલે એકદમ. શું કહે છે જો ભાઈ, ગલન. ગલનનો મતલબ શું થાય છે? દ્રવ્યની ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણની પ્રક્રિયાને ગલન બિંદુ કહે છે. શાંતિથી નોટિસ કરજો. તમારી પાસે ઘન પદાર્થ છે. આ ઘન પદાર્થને જો હું તાપમાન આપું તો એ શું બદલાઈ જાય? કેમાં બદલાઈ જાય? પ્રવાહીમાં બદલાઈ જાય. શાંતિથી નોટિસ કરજો, ઘન પદાર્થને જો તાપમાન આપવામાં આવે તો તે પ્રવાહીની અંદર રૂપાંતરિત થઈ જાય છે. તો એ તાપમાન, આને શું કહેવામાં આવે છે? ગલન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ગલન. તો ઘન પદાર્થનું પ્રવાહી પદાર્થમાં રૂપાંતરણ થવાની ક્રિયાને શું કહેવાય? ગલન કહે છે. શાંતિથી નોટિસ કરજો, ઘન પદાર્થનું પ્રવાહી પદાર્થમાં રૂપાંતરણ થવાની ક્રિયાને ગલન કહે છે. હવે એક વસ્તુ આવે છે સર, ગલન બિંદુ. હવે શું આવે છે? ગલન બિંદુ. એક વસ્તુ નોંધી લેજો બાળકો, હું તમને હજી કહું છું, એક વસ્તુ નોંધી લેજો. જ્યારે બિંદુ લાગે ને ત્યારે તાપમાન આવે. શું? જ્યારે બિંદુ શબ્દ લાગે ત્યારે તાપમાન આવે. તો અહીંયા શબ્દ લાગ્યો ગલન બિંદુ. ગલનની વ્યાખ્યા બેઠી, પણ બિંદુ એટલે તાપમાન. જે તાપમાને ઘન પદાર્થને પ્રવાહી પદાર્થમાં રૂપાંતરણ થવા લાગે, શું? જે તાપમાને તમારો ઘન પદાર્થ પ્રવાહી પદાર્થમાં રૂપાંતરણ થવા લાગે તે તાપમાનને તે પદાર્થનું ગલન બિંદુ કહે છે. જુઓ, જે તાપમાને શું છે બાળકો? જે તાપમાને ઘન પદાર્થ પીગળીને પ્રવાહી અવસ્થામાં સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે તે તાપમાનને તે ઘન પદાર્થનું ગલન બિંદુ કહે છે. ગલન બિંદુ એટલે મેલ્ટિંગ પોઈન્ટ. શું થાય? Melting point. શાંતિથી નોટિસ કરજો, જે તાપમાને તમારો ઘન પદાર્થ પીગળીને તમારો પ્રવાહી બનવા લાગે, એટલે ગુજરાતીમાં તમે ભાઈ કોઈ પણ પ્રકારનો ઘન પદાર્થ લીધો છે, જેમ કે બરફ. હવે બરફને તમે તાપમાન આપો છો. હવે તમે જ્યારે બરફને તાપમાન આપશો તો બરફ શું થશે? પ્રવાહીની અંદર રૂપાંતરિત થવા લાગશે, બરાબર? પણ તમારા દ્વારા આપવામાં આવેલું તાપમાન એને નોંધો. તમે જે તાપમાન આપ્યું હશે એ તાપમાનને તમે નોંધો. એ જે તાપમાન છે ને બેટા, એ તાપમાનને શું કહેવાય? ગલન બિંદુ કહેવાય. શું કહેવાય? ગલન બિંદુ કહે છે. આપણે આગળ વધીએ બાળકો. શું કહે છે? જો કોઈ પણ ઘન પદાર્થનું ગલન બિંદુ તેમાં રહેલા કણો વચ્ચેના આકર્ષણ બળની પ્રબળતા દર્શાવે છે. બહુ અગત્યની વસ્તુ છે, સમજવાનો પ્રયાસ કરજો. કોઈ પણ ઘન પદાર્થ હોય, એ ઘન પદાર્થનું ગલન બિંદુ શું દર્શાવે છે? તે કણો વચ્ચેના આકર્ષણ બળની પ્રબળતા. એક્ઝામ્પલ તરીકે માની લો કે મારા પાસે બરફ છે. આ બરફના બે અણુ છે. શું છે? બરફના બે અણુ. આપણે અહીંયા જોઈએ, બરફ છે, બરફના બે અણુ છે. શું છે? બરફના બે અણુ. હવે બરફના બંને અણુ નજીક નજીક હશે તો સર એની વચ્ચે આંતર આણ્વીય આકર્ષણ બળ છે. શું હશે તેની વચ્ચે? શું હશે તેની પાસે? આંતર આણ્વીય આકર્ષણ બળ. હવે હું બરફને ઉષ્મા આપું છું. શું આપું છું? બરફને ઉષ્મા. જો હું બરફને ઉષ્મા આપું તો સિમ્પલ છે કે બરફ પીગળવા લાગશે. પણ બરફ ક્યારે પીગળે? જ્યારે આ આકર્ષણ બળ છે, આ આકર્ષણ બળ કરતા આપણા દ્વારા આપવામાં આવતી ઉષ્મા વધારે હોય, બરાબર છે? આકર્ષણ બળ કરતા જ્યારે આપણે ઉષ્મા ઉર્જા આપી, ઉષ્મા ઉર્જા જો વધારે હોય તો બરફ પીગળે ને. ગુજરાતીમાં મેં તમને આગળના લેક્ચરની અંદર એક વસ્તુ કીધી હતી, હાથી અને વાંદરો બાંધતો હોય તો જીતે કોણ? હાથી. પણ જો વાંદરાને જીતવું હોય તો હાથી કરતા વધારે બળ લગાડવું પડે. જો વાંદરો હાથી કરતા વધારે બળ લગાડે તો જીતી શકે. એવી જ રીતના વિચારો કે હું ઘન પદાર્થ એટલે કે બરફને ઉષ્મા ઉર્જા આપું છું, પણ બરફની વચ્ચે, બરફના કણોની વચ્ચે પહેલેથી એક બળ છે. હવે મારે બરફના અણુને પાણીમાં ફેરવવાના છે, છૂટા કરવાના છે, તો મારે શું કરવું પડે? એ બે અણુઓની વચ્ચે જે બળ છે એ બળને તોડવું પડે. અને એ બળને તોડવા માટે મારે શું કરવું પડે? વધારે ઉષ્મા ઉર્જા આપવી પડે. તો વિચારો લોજિકલી, તમે જેટલી વધારે ઉષ્મા ઉર્જા આપો એનો મતલબ શું થયો? એટલું એનું બળ વધારે હશે, બરાબર છે? અને તમે થોડીક એવી ઉષ્મા ઉર્જા આપો અને જો બરફના કણો છૂટા છૂટા પડી જાય તો એનો મતલબ શું થયો કે એની વચ્ચે રહેલું આંતરઆણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? થોડુંક ઓછું હશે. તો એનો મતલબ શું થયો કે જે આંતરઆણ્વીય આકર્ષણ બળ છે ને બેટા, એ જેટલું પ્રબળ હોય ને એટલી વધારે તમારે ઉર્જા આપવી પડે, અને આંતરઆણ્વીય આકર્ષણ બળ જેટલું નિર્બળ હોય ને એટલી ઓછી તમારે ઉર્જા આપવી પડે. સમજ પડે છે? હવે શું કહે છે? જો બરફનું ગલન બિંદુ બસો તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન છે. યાદ રાખજો, બરફનું ગલન બિંદુ કેટલું છે? બસો તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન. સમજ પડે છે બાળકો? એક ગુણની અંદર પૂછાય, એમસીક્યુ ની અંદર એક ગુણમાં પૂછાય છે, યાદ રાખજો. આગળ વધીએ. શું કહે છે? સમજાવો ગલન ગુપ્ત ઉષ્મા. શું કહે? સમજાવો ગલન ગુપ્ત ઉષ્મા. પહેલા બાળકો શબ્દ સમજો. ગલન તમને શું છે એ ખબર પડી ગઈ છે, ઉષ્મા શું છે એ પણ તમને ખબર છે. ગુપ્ત એટલે સર, ગુપ્તનો મતલબ થાય છે છુપાયેલું, જે છુપાયેલું હોય, બરાબર છે, એને ગુપ્ત કહેવાય. હવે આપણે આગળ વધીએ. શું કહે છે જુઓ, બહુ ઈઝી ક્વેશ્ચન છે, શાંતિથી ફોકસ કરજો. ગલનના પ્રયોગની પ્રક્રિયા દરમિયાન ગલન બિંદુ સુધી પહોંચ્યા બાદ જ્યાં સુધી સંપૂર્ણ બરફ પીગળી ન જાય ત્યાં સુધી તાપમાન બદલાતું નથી. બીકરને ગરમી આપવા છતાં તાપમાન અચળ રહે છે. યાદ કરો, આપણે પ્રયોગ કરેલો હતો આની આગળના લેક્ચરની અંદર. જો નથી જોયો તો હું તમને હજી કહું છું બાળકો, રિક્વેસ્ટ કરું છું, લેક્ચર પહેલા જોઈ લેજો, કારણ કે લેક્ચર નહીં જો ને તો ખરેખર આમાં કશી જ ખબર પડશે નહીં. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો પહેલા લેક્ચર જોઈ લો. હવે આપણે આગળ એક પ્રયોગ કર્યો હતો, એ પ્રયોગમાં આપણને શું ખબર પડી હતી? તો કે ભાઈ આપણે બરફને પીગાળવા માટે ઉષ્મા ઉર્જા આપતા હતા. હવે તમે સૌથી પહેલા એક બીકરની અંદર થર્મોમીટર મૂકી દીધું હતું, બરાબર છે? આપણે શું મૂકી દીધું હતું? અહીંયા ધ્યાન આપજો. આપણી પાસે બીકર હતું, બીકરની અંદર બરફના ટુકડા ભરી દીધા હતા. શું ભરી દીધું હતું? બરફના ટુકડા ભરી દીધા હતા. હવે એની અંદર આપણે લોકોએ શું મૂકી દીધું હતું? થર્મોમીટર મૂકી દીધું હતું, હા કે ના? હવે તમે બરફનું તાપમાન નોંધ્યું તો બરફનું તાપમાન તમને કેટલું મળ્યું હતું બાળકો? ઝીરો અંશ સેલ્સિયસ મળ્યું હતું. કેટલું મળ્યું હતું? ઝીરો અંશ સેલ્સિયસ. હવે તમે નીચેથી ને શું આપવાનું શરૂ કર્યું? ઉષ્મા આપવાનું શરૂ કર્યું. શું આપવાનું શરૂ કર્યું? ઉષ્મા. હવે તમે નીચેથી ગરમી આપો, તમે ઉષ્મા ઉર્જા વધારો છો, ગરમી વધારો છો, તો શું ગરમી આ થર્મોમીટરમાં પણ દેખાડવી પડે ને? થર્મોમીટર તો તાપમાન માપવાનું કામ કરે છે. તો તમારા દ્વારા જો ઉષ્મા ઉર્જા આપવામાં આવે તો ઉષ્મા ઉર્જા આ થર્મોમીટરની અંદર પણ કોઈ પણ એક જગ્યા પર આંક દેખાડવી પડે કે નહીં? પણ નહીં દેખાડે.
કારણ શું છે ખબર? કારણ કે આપણા દ્વારા આપવામાં આવેલી ઉર્જા, આપણા દ્વારા આપવામાં આવેલી ઉષ્મા ઉર્જા એ બરફે શું કરી લીધી? શોષણ કરી લીધી. અને બરફે એ ઉષ્મા ઉર્જાનું શોષણ કરીને તેને પાણી બનાવવામાં વાપરી નાખી. ક્યાં વાપરી નાખી? પાણી બનાવવામાં વાપરી નાખી. એટલે હવે આગળનું વસ્તુ વાંચું છું, સાંભળજો. કણો વચ્ચેના પારસ્પરિક આકર્ષણ બળની ઉપરવટ જઈને દ્રવ્યની અવસ્થા બદલવા માટે ઉષ્માનો ઉપયોગ થાય છે, પરંતુ તાપમાનમાં કોઈ પણ ફેરફાર દર્શાવ્યા સિવાય જ બરફ આ ઉષ્મા ઉર્જાનું શોષણ કરે છે. મેં તમને કીધું ને, મેં હમણાં પણ તમને કીધું આગળ કે જો તમારે બરફનું પાણી બનાવવું હોય તો બરફના કણોની વચ્ચે જે ઉર્જા, જે બળ છે ને, એ બળ કરતા તમારે છે ને વધારે ઉષ્મા ઉર્જા આપવી પડશે. એટલે એક શબ્દનો પ્રયોગ કર્યો છે ઉપરવટ, એટલે કે એની વચ્ચે જે બળ છે એની કરતા વધારે તમે ઉષ્મા ઉર્જા આપશો ને, એની કરતા ઉપર જઈને ઉષ્મા ઉર્જા આપશો ને, એટલે ઉપર ચડીને નહીં લા, ઉપર ચડીને નહીં જવાનું, ઉપરવટ એટલે એના કરતા વધારે, એની વચ્ચે એના કણોની વચ્ચે જે બળ છે ને એના બળ કરતા વધારે ઉષ્મા ઉર્જા આપવાની છે. તો શું થશે? તમારો બરફ પાણી બનશે. તો નોર્મલી વિચારો, તમારો બરફ પાણી બન્યો તો આપણે જે ઉષ્મા ઉર્જા આપતા હતા એ ઉષ્મા ઉર્જા તો બરફે શોષી લીધી, અને એ ઉષ્મા ઉર્જાનું શોષણ કરીને એનો ઉપયોગ ક્યાં કર્યો? બરફે પાણી બનાવવામાં કર્યો. અણુઓની વચ્ચે જે અણુઓની વચ્ચે બળ હતું એ બળને તોડવા માટે કર્યો. તો આપણા દ્વારા આપવામાં આવેલી ઉષ્મા ઉર્જા તો બરફના અણુઓ વચ્ચે રહેલા બળને તોડવામાં વપરાઈ ગઈ. તો આપણે જેટલી ઉષ્મા ઉર્જા આપી હતી બધી તો વપરાઈ ગઈ, વપરાઈ ગઈ. પણ શોષણ કોણે કર્યું હતું ઉષ્મા ઉર્જાનું? બોલો, શોષણ કોણે કર્યું હતું? બરફે શોષણ કર્યું હતું. જો બરફે શોષણ કર્યું હોય ઉષ્મા ઉર્જાને તો સ્વાભાવિક છે એ તમને ઉષ્મા ઉર્જા કોઈ પણ જગ્યા પર દેખાય છે? શું એ ઉષ્મા ઉર્જા કોઈ પણ જગ્યા પર ટેમ્પરેચર નોંધાણું? કોઈ પણ થર્મોમીટરની અંદર એ ટેમ્પરેચર નોંધાય છે? તો કે નથી નોંધાતું, દેખાતી નથી. ઉષ્મા ઉર્જા કોઈ પણ સ્વરૂપે દ્રશ્યમાન નથી. તો એવી ઉષ્મા ઉર્જાને કેવી ઉષ્મા ઉર્જા કહેવાય? ગુપ્ત ઉષ્મા ઉર્જા, છુપાયેલી ઉષ્મા ઉર્જા. કેવી? છુપાયેલી ઉષ્મા ઉર્જા અથવા તો ગુપ્ત ઉષ્મા ઉર્જા કહે છે. એટલે એને શું કીધું? ગલન ગુપ્ત ઉષ્મા. સમજ પડે છે? આપણે આગળ વધીએ. શું કહી? જો પદાર્થના ગલન બિંદુ જેટલા તાપમાને, પદાર્થનું ગલન બિંદુ જેટલું તાપમાન એટલે કે બેટા તમે ઘનને પ્રવાહી બનાવવા માટે જે તાપમાન આપ્યું હોય છે એ તાપમાન. હવે એ તાપમાન તમારે નોંધવાનું છે કે તમે ઘનને પ્રવાહી બનાવવા માટે જે તાપમાન આપો છો એ તાપમાનને પદાર્થનું ગલન બિંદુ જેટલું તાપમાન કહેવાય. તાપમાને અને એક વાતાવરણ દબાણે. સર કોને કહેવાય એક વાતાવરણ દબાણ? તો યાદ રાખજો, દરિયાની સપાટી પર હવા દ્વારા જે દબાણ લાગે છે એ દબાણને એક વાતાવરણ દબાણ કહે છે.
એક કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલનગુપ્ત ઉષ્મા કહે છે. એકદમ સિમ્પલ, તમારે છે ને એક કિલોગ્રામ બરફ લઈ લેવાનો, બરાબર છે? હવે બરફને તમે કોઈ પાત્રમાં મૂકો. બરફને શું મૂકો છો તમે? પાત્રમાં મૂકો છો કોઈ પણ એક, કે ભાઈ મારી પાસે આ પાત્ર છે, એની અંદર મેં એક કિલોગ્રામ બરફ લઈ લીધો છે. શું લઈ લીધું છે બાળકો? એક કિલોગ્રામ મેં બરફ લઈ લીધો છે. હવે સમજજો, હવે આ પાત્રની ઉપર ઉપર શું છે? અહીંયા કોઈ પણ વસ્તુ નથી, એનો મતલબ શું છે? અહીંયા બધી જગ્યા પર હવા હશે, હશે કે નહીં હવા? તો કે હવા એની ઉપર દબાણ લગાડતી હશે, બરાબર છે? હવે તમે નીચેથી એને શું આપો છો? ગરમી આપો છો. શું આપો છો? પીગાળવા માટે એને ગરમી આપો છો. તો તમે એને ગરમી આપશો, શું એક કિલોગ્રામ બરફને પીગાળવા માટે તમે જેટલી એને ઉષ્મા ઉર્જા આપો છો ને, એ ઉષ્મા ઉર્જાને શું કહેવામાં આવે છે? ગલન ગુપ્ત ઉષ્મા કહે છે. એટલે તમને કીધું છે, જો ગલન બિંદુ જેટલા તાપમાન, એટલે તમે જે તાપમાન આપ્યું એ તાપમાન અને એક વાતાવરણ દબાણ, અહીંયા દબાણ પણ લાગી રહ્યું છે, એક વાતાવરણ દબાણ એક કિલોગ્રામ ઘન પદાર્થને, કેટલા? એક કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે, પ્રવાહી બનાવવા માટે તમારા દ્વારા આપવામાં આવતી ઉષ્મા ઉર્જા, બરાબર છે? આપણા દ્વારા આપવામાં આવતી ઉષ્મા ઉર્જાને શું કહેવાય? ગલનગુપ્ત ઉષ્મા કહે છે. હવેનો મુખ્ય મુદ્દો છે, સાંભળજો, એટલે કે ઝીરો અંશ સેલ્સિયસ તાપમાન બસો તોતેર કેલ્વિન, બરાબર છે? તાપમાને પાણીના કણોની ઉર્જા તે જ તાપમાને બરફના કણોની ઉર્જા કરતા વધારે હોય છે. શું કહે છે આ? કઈ સમજ પડે છે? એ લોકો એવું કહે છે કે તમે ટેમ્પરેચર આપતા હતા, આપણે ટેમ્પરેચર આપતા હતા, પણ ટેમ્પરેચર વધતું નહોતું. તમને ખબર છે કે ઝીરો અંશ સેલ્સિયસ જ રહે છે જ્યાં સુધી સંપૂર્ણ સંપૂર્ણ પાણી ન બની જાય ને બરફ, ત્યાં સુધી ઝીરો અંશ સેલ્સિયસ જ રહે છે, બરાબર છે? હવે એક વસ્તુ નોંધી લેજો અહીંયા બાળકો, ઝીરો અંશ સેલ્સિયસ બરાબર બસો ને તોતેર કેલ્વિન થાય. આ વસ્તુ નોંધી લેજો, ઝીરો અંશ સેલ્સિયસ બરાબર બસો ને તોતેર કેલ્વિન થાય. હવે સમજો, તમને શું કહે છે કે ઝીરો અંશ સેલ્સિયસ તાપમાન એટલે કે બસો તોતેર કેલ્વિન તાપમાને તમે જે ઉષ્મા ઉર્જા આપી હતી બરફને, હવે બરફની પાસે ઉષ્મા ઉર્જા વધારે હોય એન્ડમાં, જ્યારે પાણી બની ગયું છે ત્યારે એન્ડમાં બરફની પાસે સર ઉષ્મા ઉર્જા વધારે હોય કે પાણીની પાસે ઉષ્મા ઉર્જા વધારે હોય? હમ બરફની પાસે ઉષ્મા ઉર્જા વધારે છે કે પાણીની પાસે? વિચારો એક વખત. તો સિમ્પલ છે સર, બરફ તો સંપૂર્ણ સંપૂર્ણ પાણીમાં ફેરવાઈ ગયો, હવે તો બરફનું અસ્તિત્વ જ નથી. જો બરફનું અસ્તિત્વ જ ન હોય તો સ્વાભાવિક છે બરફમાંથી જેટલી પણ ઉષ્મા ઉર્જા છે બધે બધી કોણ લઈ ગયું છે? પાણી.
તો હવે ઉષ્મા ઉર્જાનું પ્રમાણ ક્યાં વધારે હોય? પાણીમાં. પાણીની પાસે ઉષ્મા ઉર્જાનું પ્રમાણ વધારે છે, બરફની પાસે ઉષ્મા ઉર્જાનું પ્રમાણ કેવું છે? ઓછું છે. સમજ પડે છે? અને અહીંયા યાદ રાખજો, બરફની ગલન ગુપ્ત ઉષ્મા ત્રણ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત છે. કેટલા છે? દસની પાંચ ઘાત, ત્રણ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ પ્રતિ કિલોગ્રામ છે. આટલી વસ્તુ ખાસ નોંધી લેજો. આગળ વધીએ. શું કહે છે? શાંતિથી નોટિસ કરજો. તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ જણાવો. તાપમાનનું મૂલ્ય કેલ્વિન માપક્રમમાંથી સેલ્સિયસમાં અને સેલ્સિયસ માપક્રમમાંથી કેલ્વિન માપક્રમમાં રૂપાંતરિત કેવી રીતે કરવામાં આવે છે સમજાવો. મોસ્ટ આઈએમપી બાળકો, યાદ રાખજો, તમારી એક્ઝામમાં બે થી ત્રણ ગુણમાં પૂછાશે. મોસ્ટ, મોસ્ટ અને મોસ્ટ આઈએમપી. બરાબર છે બાળકો? થોડુંક જ બાકી છે, શાંતિથી. એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બે થી ત્રણ મિનિટ થશે, જોઈ લેજો, કારણ કે એક્ઝામમાં બે થી ત્રણ ગુણમાં પૂછાય છે. ચાલો, શું છે? તો કે સૌથી પહેલા તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ કયો છે બાળકો? કેલ્વિન છે. કયો છે? કેલ્વિન છે, જેને કે વડે દર્શાવવામાં આવે છે. અને મેં તમને કીધું ઝીરો અંશ સેલ્સિયસ બરાબર બસો તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન. કેટલું? ઝીરો અંશ સેલ્સિયસ બરાબર બસો તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન થાય, બસો તોતેર પોઈન્ટ સોળ. પણ સરળતા ખાતર જો શું કહે છે, સરળતા ખાતર આપણે ઝીરો અંશ સેલ્સિયસ બરાબર બસો તોતેર કેલ્વિન લઈએ છીએ. કેટલું? તમારે જ્યારે દાખલા ગણવાના હોય ત્યારે બસો તોતેર પોઈન્ટ સોળ નહીં, માત્ર બસો તોતેર કેલ્વિન લેવાનું રહેશે. તાપમાનનું માપ કેલ્વિનમાંથી અંશ સેલ્સિયસમાં ફેરવવા માટે આપેલા તાપમાનમાંથી બસો તોતેર કેલ્વિન બાદ કરવામાં આવે છે. હવે બધાનું ફોકસ અહીંયા રાખજો, બધાનું ફોકસ અહીંયા રાખજો બાળકો. હું જે નોંધાવું છું એ નોંધી લેજો. જો તમારે સેલ્સિયસ સેલ્સિયસમાંથી તમારે જો કેલ્વિનમાં જવું હોય તો બસો તોતેર પ્લસ કરવાના. શું કરવાના? બસો તોતેર પ્લસ. શાંતિથી સમજજો, જો તમારે સેલ્સિયસમાંથી કેલ્વિનમાં જવું છે તો બસો તોતેર પ્લસ કરવાના, અને જો તમારે કેલ્વિનમાંથી સેલ્સિયસમાં આવવું છે તો બસો તોતેર માઇનસ કરવાના. સમજ પડે છે? સેલ્સિયસમાંથી કેલ્વિનમાં જવું હોય તો બસો તોતેર પ્લસ અને કેલ્વિનમાંથી સેલ્સિયસમાં આવવું હોય તો બસો તોતેર માઇનસ કરવાના. સમજ પડે છે બાળકો? Thank you very much. Next લેક્ચરની અંદર ફરી વખત મળીશું. આપણે એક ટૂંક જ સમયની અંદર એક શોર્ટ્સ મૂકવાનો છે, જેની અંદર તમને આની ગણતરી કરીને દેખાડવામાં આવશે. તો ખાસ કેવી રીતે ગણતરી થાય છે તે નોંધી લેજો. બાકી નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત પાછા મળીશું. Thank you very much.